બિલેશ્વર દાદા. હાલો મિત્રો, આ બિલેશ્વર દાદાનું મંદિર છે પ્રખ્યાત. તમે જોઈ શકો છો કે બિલેશ્વર દાદાના દર્શન કરી શકો છો. આપણે ખાંડ ઉદ્યોગ ફેક્ટરી છે ને, એનું મંદિર છે આ. બિલેશ્વર સ્વયંભૂ મંદિર છે પ્રખ્યાત. તમે જોઈ શકો છો આવી રીતે મંદિર. આ મંદિરના પૂજારી છે.
ત્યારે તત્પશ્ચાત ભૂમિમાથો પુરાઃ.
મિત્રો, આ કાળ ભૈરવનું મંદિર છે, બિલેશ્વર દાદાના કાળ ભૈરવ દાદા. મિત્રો, જો કેરી સરસ છે, તમે જોઈ શકો છો. આ ધજાના દર્શન પણ કરી શકો છો. આમાં બિલેશ્વર દાદાની ધજાના દર્શન કરી શકો છો. આ પીપળો છે, રીધિના ફોટો પાડેલા છે. આ બીલીનું ઝાડ છે, તમે જોઈ શકો છો. પૂજા હાલે છે. હવે આપણે બિલેશ્વર મંદિરથી અહીં ખોડિયાર મંદિર છે, અહીંયા જઈએ છીએ અને આ કુદરતી નજારાના તમે દર્શન કરી શકો છો, જોઈ શકો છો. ખોડિયાર મંદિર છે, ત્યાં જઈએ છીએ આપણે માતાજીનું દર્શન કરવા માટે. નજારો જોઈ શકો છો. આપણા માતાજી ખોડિયારનું મંદિર છે. ખોડિયાર માતા કી જય. હારે માં મોટા ખોડિયારમાં મોટા હાર, મને સડે ગુલાબના ગોટા, ખોડિયારમાં મોટા હારે મને કયા દેવ પૂજવાને આવે, હારે મને કય દેવી ફૂલડે વધાવે, ખોડિયારમાં મોટા.
હારે મને શંકરદેવ પૂજવાને આવે, હારે મને પાર્વતી ફૂલડે વધાવે, ખોડિયારમાં મોટા. જ્યાં વિડીયો નજારો અને દર્શન બધું તમને ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.